હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે શરદી, ખાંસી, કફ ગમે એવો થઈ ગયો હોય એ સારું થઈ જાય સો ટકા ગેરંટી સાથે, એનો ઉકાળો આપણે બનાવી છીએ. તો ચાલો કેમ બને, શું શું જોઈ તમને બતાવું. ઉકાળો બનાવવા માટે પહેલાં જો દોસ્તો આપણે ગોળ લીધો છે, દેશી ગોળ છે, સારો ગોળ લેવાનો. બીજું નમક લીધું છે, કાલા નમક. આ છે એલચી પાવડર, આ છે અજમો, થોડાક ખાંડી લેવાના છે આપણે. આ છે કાળા મરી, આ છે આદુનો રસ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. આપણે જો અહીંયા પાણી થોડુંક મૂકી દીધું છે, અડધી ગ્લાસ કરતાંય થોડુંક છે, એમાં આપણે હવે ગોળ નાખી દેવાનો છે. ચાલો તો દોસ્તો આપણે પાણી મૂક્યું તો એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈએ ગોળ. ગોળને આમ આપણે બરાબર મિક્સ કરી લેવાનો છે, ઓગળી જાય ત્યાં સુધી. જો દોસ્તો ગોળ આપણો બરાબર ઓગળી ગયો છે. હવે આપણે એમાં બાકીની વસ્તુ નાખી દઈએ. એલચી પાવડર જાહે પહેલાં, અજમા નાખી દઈએ. આ કાળા મરી છે, આ કાળું મીઠું, સિંધવ મીઠું કહેવાય આને. આ છે અદરકનો રસ. આપણે હુકલ અદરક હોય તો હાલે, એનો પાવડર કરી નાખો. આ બધી વસ્તુને હવે આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. આ વસ્તુ બધાને ઘેરે હોય ને ગમે એ બનાવી શકે ને સો ટકા ગેરંટી સાથે ગમે એવો છાતીમાં કફ જામી ગયો હોય ને એને સારું થઈ જાય. અડધી અડધી ચમચી રાતે સુવા પહેલાં લેવાની. નાના છોકરાને આપો તો એનાથી થોડુંક ઓછું આપવાનું.
આને આપણે એકદમ ઘાટું કરી લેવાનું છે. આને તમે આઠ દસ દિવસ સુધી રાખી શકો સાચવીને. જો દોસ્તો, આપણું થઈ ગયું છે કમ્પ્લીટ ઉકાળો. હવે આને આપણે અલગ કાઢી લઈએ. જો દોસ્તો, આપણો ઉકાળો બનીને રેડી થઈ ગયો છે. આને તમે બે ત્રણ દિવસ સુધી, જેને ઘરમાં કફ હોય, ખાંસી આવતી હોય, શરદી બહુ હોય, એને તમે અડધી ચમચી, અડધી ચમચી કરતાં ઓછી આપો. બે કે ત્રણ દિવસ કફ ગમે એવો જામેલો હોય છાતીમાં, આ કફને તોડી નાખે છે. એટલે ઘરે બનાવો, ટ્રાય કરો, બહુ મસ્ત બને છે. આ તો દોસ્તો આજનો મારો વીડિયો. મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં કોઈ નવા આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દીજો. Thank you.